કેમ છે વિદ્યાર્થી મિત્રો? હું છું ભાવેશ ખોખર. મારી યુટ્યુબ ચેનલ Navoday mitraમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હું સ્વાગત કરું છું. ગયા વિડીયોમાં આપણે જોયું તો સૌથી નાનામાં નાની સંખ્યા, સૌથી મોટામાં મોટી સંખ્યા અને કુલ સંખ્યા. તો એ ઉપરથી મહાવરાના દાખલા પાંચ છે, જેમાંથી ચોથો અને પાંચમો જે નવોદયની અગાઉની એક્ઝામમાં પૂછાયેલો દાખલો છે, તેમજ પહેલો, બીજો અને ત્રીજો દાખલો રહ્યો એ મહાવરા માટે લાવ્યો છું. તો આપ સૌને આ દાખલા સરળતાથી સમજવા માટે આની પહેલાનો જે અગાઉનો વીડિયો અપલોડ કરેલો છે તે જોઈ શકો છો. એ જોઈ પછી આ કરશો તો તમને સરળતાથી સમજાય છે. સૌપ્રથમ પહેલો દાખલો, એક અંકની સૌથી નાની અને સૌથી મોટી સંખ્યાનો તફાવત શોધો. તો એક અંકની સૌથી નાની અને સૌથી મોટી સંખ્યાનો તફાવત ગોતવાનો છે, તો તમને એ ખ્યાલ હોવો પડે કે સૌથી નાનામાં નાની સંખ્યા એક અંકની કઈ અને સૌથી મોટામાં મોટી સંખ્યા એક અંકની કઈ. તો એ જોઈએ તો સૌથી નાનામાં નાની એક અંકની સંખ્યા એટલે એક અને મોટામાં મોટી સંખ્યા નવ. હવે આ બે સંખ્યાનો તમને ખ્યાલ આવી ગયો હોય તો આ બેનો તફાવત લેવાનો હોય તો તમે સામાન્ય બુદ્ધિથી કહી શકો કે એક માંથી નવ ન જઈ શકે, પણ નવમાંથી એક જાય એટલે નવમાંથી એક જાય તો આપણો ફાઇનલ જવાબ આવે આઠ. તે જ રીતના બીજો દાખલો, ત્રણ અંકની નાનામાં નાની સંખ્યા અને બે અંકની સૌથી નાનામાં નાની સંખ્યા. તો જોઈએ તો ત્રણ અંકની સૌથી નાનામાં નાની સંખ્યા આવશે સો, તો એને લઈએ સો, અને બે અંકની સૌથી નાનામાં નાની સંખ્યા એટલે કે દસ. તો એ બે સંખ્યાનો આપણને કરવાનો કીધો છે સરવાળો, તો તમે સરવાળો કરી શકો સરળતાથી જીરો, એક અને એક, એટલે આપણો ફાઇનલ જવાબ રહે એકસો ને દસ. તેવી જ રીતના મહાવરાનો ત્રીજો દાખલો કે એક અંકની સૌથી નાનામાં નાની અને ત્રણ અંકની સૌથી મોટામાં મોટી સંખ્યાનો ગુણાકાર. તો એક અંકની સૌથી નાનામાં નાની સંખ્યા એટલે કે એક અને ત્રણ અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા એટલે નવસો નવ્વાણું, એનો આપણને કરવાનો કીધો છે ગુણાકાર. તો નવસો નવ્વાણું એ થઈ ગઈ ત્રણ અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા અને એક અંકની સૌથી નાનામાં નાની સંખ્યા એટલે કે એક, એટલે એક નવા નવ, એક નવા નવ અને એક નવા નવ. તો આપણો ફાઇનલ જવાબ એ છે નવસો નવ્વાણું. કેમ કે ત્રણ અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા નવસો નવ્વાણું અને એક અંકની સૌથી નાની સંખ્યા એક રહેશે, એટલે એ બેનો ગુણાકાર કરો તો આપણો ફાઇનલ જવાબ આવે નવસો નવ્વાણું. હવે ખાસ અગત્યના ચોથો અને પાંચમો દાખલો જે નવોદયની અગાઉ પરીક્ષા લેવાની છે તેમાં પૂછાયેલા છે, તો તે પ્રમાણેથી પાંચ અંકો વાળી મોટામાં મોટી સંખ્યા, તો પાંચ અંકો વાળી મોટામાં મોટી સંખ્યા થશે નવ્વાણું હજાર નવસો નવ્વાણું અને નાનામાં નાની સંખ્યા એટલે એ થશે દસ હજાર. તો કે નાનામાં નાની સંખ્યા આવે પાંચ અંકો વાળી દસ હજાર. આ જ્યારે તમને આ બે સંખ્યા નાની અને મોટી ત્યારે જ ખ્યાલ આવે જ્યારે તમે કોષ્ટક પાકું કરેલું હોય. હવે આ બેનો તફાવત લેવાનો થાય તો નવમાંથી જીરો એટલે નવ, નવમાંથી જીરો એટલે નવ, નવમાંથી જીરો એટલે નવ અને નવમાંથી જીરો એટલે નવ અને નવમાંથી એક એટલે આઠ, એટલે જવાબ આપણો ફાઇનલ આવશે નેવ્યાસી હજાર નવસો નવ્વાણું. તેવી જ રીતના દાખલો, ચાર અંકની સૌથી મોટી સંખ્યા, ચાર અંકની સૌથી મોટી સંખ્યા એટલે નવ હજાર નવસો નવ્વાણું અને પાંચ અંકની સૌથી નાની સંખ્યા એટલે કે દસ હજાર, એ બેનો કરવાનો છે સરવાળો. તો મોટી સંખ્યા એટલે કે નવ હજાર નવસો નવ્વાણું અને મોટી સંખ્યા એટલે કે દસ હજાર, આ બંને સંખ્યાનો આપણે કરવાનો છે સરવાળો. નવ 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 અને એક, એટલે આપણો ફાઇનલ જવાબ આવી જાય ઓગણીસ હજાર નવસો નવ્વાણું. તો આવા સૌથી મોટી સંખ્યા, સૌથી નાની સંખ્યા અને કુલ સંખ્યા ઉપરથી નવોદયની એક્ઝામમાં ઘણી વખત અને ઘણા બધા દાખલા પૂછાયેલા છે. તો આપ પેલા કોષ્ટક, આગલા વિડીયોમાં જે કોષ્ટક અપલોડ કર્યું તે કોષ્ટકને ધ્યાનમાં રાખી આપ આપની રીતે પણ ઘણા બધા દાખલા બનાવી ગણી શકો છો. તો આવા અવનવા વીડિયો મેળવવા માટે જોડાયેલો અમારી યુટ્યુબ ચેનલ Navoday mitra સાથે. Thank you.